નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. મળતા સમાચાર અમરેલીથી. બગસરાના સાપરા ગામે ભાઈના હાથે સગી બહેનની હત્યાની ઘટના સામે આવી. અમરેલી એસપી સંજય ખરાત, એએસપી જયવીર ગઢવી સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મળતી માહિતી મુજબ, ગીતાબેન અરવિંદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અડતાલીસની હત્યા થયાનું સામે આવ્યું. બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. આરોપીને પકડવા પોલીસે કવાયત હાથ ધરવામાં આવી. મૃતકની લાશને પીએમ અર્થે બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવી. વિશેષ ક્રાઇમ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.